ખેડૂત મિત્રો, જીવન ગ્રુપ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લીંબાવ ગામે આવ્યા છીએ, જે લાખણી તાલુકામાં આવેલું છે. તો એક કાકા છે આપણી સાથે, એમને આપણું લાઈટ પ્રો વાપરેલું છે રાયડાના પાકમાં. તો એમને લાઈટ પ્રો વાપર્યું, કેટલા દિવસે વાપર્યું હતું અને અત્યારે કઈ રીતનું રિઝલ્ટ છે અને લાઇટ પ્રો વાપર્યું એની પહેલાં કઈ રીતનું રિઝલ્ટ હતું એ જાણીશું. તો પહેલાં શરૂઆત કરીશું એમના પરિચયથી. શું નામ છે કાકા તમારું?
મારું નામ અમીરભાઈ કુંપાજી પટેલ.
ગામ કયું?
ગામ લીંબાવ.
Mobile number?
9909998239.
તો કાકા, તમે લાઇટ પ્રો વાપર્યું એની પહેલાં રાયડાની પોઝિશન શું હતી અને અત્યારે શું પોઝિશન છે?
પહેલાં આ ડાળીમાં હાવ સિંગલ હતું અને હવે આ બધું ફૂટ કરી છે અને ફળિયામાં સારું આવ્યું છે.
ખેડૂત મિત્રો, જોઈ શકીએ છે કે કાકાનું કહેવું એવું છે કે પહેલાં એકદમ ડાળી નથી આટલી બધી, લાઇટ પ્રો નાખ્યા પછી ડાળીની સંખ્યા વધારે છે અને ફળીઓ વધારે છે. તો કાકા, તમે કેટલા વર્ષથી વાપરો છો લાઇટ પ્રો?
આ 2 વર્ષથી વાપરું છું.
2 વર્ષથી વાપરો છો. રિઝલ્ટ કેવું છે આનું?
રિઝલ્ટ સારું છે.
તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય કે લાઇટ પ્રો વાપરવું જોઈએ કે તો કરાય કે ના કરાય?
કરાય, કરાય, વાપરાય.
તમને સંતોષ છે ને?
મને સંતોષ છે.
Thank you.